ઓફિસર અક્ષય પટેલ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી નદીમાંથી બહાર કાઢવામાં આવેલી મહિલા બેભાન અવસ્થામાં હતી જેથી ફાયર વિભાગના જવાનો એક પણ મિનિટનો વિલંબ કર્યા વગર તેને સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું ફાયર જવાનોની આ સમયસરની કાર્યવાહીથી બેભાન મહિલાના શ્વાસ ફરી શરૂ થયા હતા અને તેમાં જીવ આવ્યો હતો આ દરમિયાન એકસો આઠ એમ્બ્યુલન્સને પણ બોલાવી લેવામાં આવી હતી ફાયર વિભાગના જવાને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા મહિલાને પોતાના ખભા પર ઉચકીને દોડીને એકસો આઠ સુધી પહોંચાડી હતી ત્યારબાદ મેનાલને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે આ ઘટના અંગે ચોકબજાર પોલીસને જાણ કરવામાં આવી છે અને આ હાલ મહિલાનો કબજો પોલીસને સોંપવામાં આવ્યો છે પોલીસે મહિલાની ઓળખ કરવા અને તેના પ્રકારનું આત્મઘાતી પગલું શા માટે ભર્યું તે દિશામાં તપાસ હાથ ધરી છે મહિલા સ્વસ્થ થયા બાદ જ આ સમગ્ર મામલે વધુ વિગતો સામે આવશે